એકચ્યુઅલી એક રફીક અહેમદ અંસારી કરીને એક વ્યક્તિ છે, ગાયકવાડ હવેલી વિસ્તારમાં રહે છે. એમણે શાહ બડા કાસમ મસ્જિદ અને શાહ બડા કાસમ રોજા ટ્રસ્ટની જે દરગાહ છે, એમના પાંચ ટ્રસ્ટીઓ વિરુદ્ધ એમણે ફરિયાદ નોંધાવેલી છે. અને એ ફરિયાદમાં એવો એમનો આક્ષેપ છે કે આ પાંચેય વ્યક્તિઓ ખરેખર ટ્રસ્ટી નથી અને છેલ્લા ઘણા સમયથી, ઘણા વર્ષોથી એ લોકો ટ્રસ્ટનો વહીવટ કરે છે, ભાડાની આવકો મેળવે છે અને પોતાના અંગત વાપર ઉપયોગ માટે એ લોકો વાપરી નાખે છે, તેવા આક્ષેપો કરતી એમણે ફરિયાદ કરેલી હતી.
તો આ ટ્રસ્ટી હતા કે નતા કે ખાલી આક્ષેપો હતા કે શું છે?
અમારી પાસે એવી સૂચના છે અને એવા પેપર્સ પણ છે કે ખરી હકીકતે જે રૂઢિગત રીતે આ કાચની મસ્જિદ તરીકે આ જગ્યા ઓળખાય છે, એમાં એક પંચ બેસે છે અને એ પંચમાં આજુબાજુના રહેવાસીઓ, જે લોકો વર્ષોથી આ રૂઢિગત પ્રણાલીમાં માનતા આવે છે, એ પંચના લોકો પોતાનો નિર્ણય જાહેર કરીને બહુમતીમાં એ લોકો વ્યક્તિઓની નિમણૂક કરે છે કે આ લોકો અમારા પ્રમુખ કે આ લોકો અમારા ટ્રસ્ટી. અને ત્યારબાદ તેવી વ્યક્તિઓ નામ સાથે વકફ બોર્ડમાં ફેરફાર રિપોર્ટ માટે વકફ બોર્ડમાં એ લોકો અરજી આપતા હોય છે અને પછી વકફ બોર્ડ એવી અરજીને જો એ લોકો ગ્રાન્ટ કરે તો એ લોકોને ટ્રસ્ટી ગણવામાં આવે. ત્યાં સુધી એ લોકોને ડીમ ટ્રસ્ટી ગણાય. ડીમ ટ્રસ્ટી એટલે કે એમને માની લેવામાં આવેલ છે પંચ દ્વારા, એટલે એ લોકો ડીમ ટ્રસ્ટી તરીકે હતા.
આજે ફરિયાદી છે એની શું લેવા દેવાનું, એની શું મકાન છે ત્યાં કે જમીન કે દુકાન છે કે શું છે?
ફરિયાદીનું એવું કહેવું છે કે 80 વર્ષ પહેલાં અમે લોકોએ 25 પૈસામાં એક ભાડા ઉપર એક પ્રોપર્ટી અમે લીધી હતી, ત્યારથી અમે ભાડુઆ છીએ. અને એ સિવાય આ ફરિયાદીએ જે ફેરફાર રિપોર્ટ માટે આ ટ્રસ્ટીઓએ અરજી આપેલી છે, એમાં એમણે વાંધો પણ મૂકેલો છે. નંબર 3 તરીકે એમણે વાંધો પણ મૂકેલો છે કે મને વાંધો છે આ લોકો ટ્રસ્ટી થવા સામે. એટલે એનું થોડું એવી રીતે એનું આમાં છે કનેક્શન.
એ સમયે એમણે કેટલા ભાડા પેટા ઉપર, કેટલા રૂપિયામાં ભાડા પેટે રાખી હતી જમીન? આ દુકાન હતી કે જમીન, શું હતું પેલું મકાન હતું કે?
વર્ષો પહેલાં 25 પૈસામાં, 80 વર્ષ પહેલાં ફરિયાદમાં જ લખેલું છે, 80 વર્ષ પહેલાં 25 પૈસામાં આ પ્રોપર્ટી અમે લોકોએ ભાડા પેટે રાખેલી હતી મારા પિતાએ, અને હવે હું રહું છું, એવી એમની એક એમાં એક લખેલું છે.
હાલ જે એટલે કોર્ટ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે અને શું ઓર્ડર કરવામાં?
આમાં પોલીસ દ્વારા 10 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવેલી. એમાં દલીલો થયા પછી નામદાર કોર્ટે એક નંબર જે આરોપી છે સલીમખાન જુમ્માખાન, તેમને 3 દિવસના પોલીસ રિમાન્ડ ગ્રાન્ટ કરેલા છે અને તે સિવાયના બાકી 4 ટ્રસ્ટીઓની એમણે રિમાન્ડ અરજી નામંજૂર કરી દીધેલી છે. પોલીસ પાસે તમામ સાહિત્ય, તમામ દસ્તાવેજો પોલીસે તપાસના કામે કબજે કરેલા છે. આપણે આશા રાખીએ કે આમાં યોગ્ય અને તટસ્થ તપાસ થાય.
તો અત્યારે શું ભાડું આપતો હતો એની પ્રોપર્ટીનું?
આમાં એમણે ભાડા વિશે કોઈ એમણે વિવાદ ઊભો કરેલો નથી. ફરિયાદીને એવું કહેવું છે કે આ લોકોએ ઘણા બધા ભાડુઆતો પાસેથી ભાડા પેટે રકમો મેળવેલી અને એ રકમ વાપરી નાખેલી છે. તેની સામે અમારી રજૂઆત એવી છે કે અમે તમામ આવક અને જાવકને અમે એકાઉન્ટિંગ કરાવીને ઓડિટ કરાવેલું છે અને એ ઓડિટવાળો રિપોર્ટ અમે લોકો વકફ બોર્ડમાં, અમારા અસીલોએ વકફ બોર્ડમાં એ રિપોર્ટ પણ જમા કરાવેલો છે અને પછી વકફ બોર્ડે તેમની જે કાયદા પ્રમાણે જે 7% એમનું કોન્ટ્રીબ્યુશન હોય તે પણ એમણે વસૂલી લીધેલ છે. એટલે હવે એક સમય હવે એક ફરિયાદીની એવી ફરિયાદ છે કે આ લોકોએ તમામ રકમની ઉચાપત કરેલ છે અને તેની સામે આરોપીઓની એવી રજૂઆત હતી અમારા તરફથી કે અમારી પાસે એકાઉન્ટ, ઓડિટ એ તમામ રિપોર્ટો છે, અમારી પાસે આવકનું આખું સરવૈયું છે, જાવકનું સરવૈયું છે.
આ જ વસ્તુ પોલીસે ફરિયાદ દાખલ પહેલાં તપાસ નહીં કરી હોય અને તપાસ કર્યા વગર આટલી મોટી ફરિયાદ દાખલ, આટલું મોટું પગલું ભરવા પાછળ કોઈ કારણ હોય છે?
નથી, હાલમાં તો પોલીસ દ્વારા એવી રજૂઆત કરવામાં આવેલી છે કે આવી રીતે એમણે ભાડાની આવક મેળવીને અંગત વાપર ઉપયોગ કરી લીધેલ છે, પરંતુ એવું ચોક્કસ નિષ્કર્ષ કે તારણ ઉપર તો હવે લોકો તપાસ પછી જ આવી શકશે, કારણ કે એમણે એક ફરિયાદના કહેવાથી માની લઈને એમણે ફરિયાદ લઈ લીધી છે કે ભાઈ આવો કોઈ આમાં પૈસાની ઉચાપત કરવામાં આવેલી.
એટલે ઘણી જગ્યાએ કમ્પ્લેનો, ફરિયાદો થઈ છે કે પોલીસ એટલે ડાયરેક્ટ ફરિયાદ લઈ લેતી હોય, તો આમાં અરજી લઈને તપાસ કરીને પછી ફરિયાદ દાખલ કરવી જોઈએ એવું કોઈ?
એવું ચોક્કસ મારું માનવું છે અને ખાસ કરીને આર્થિક ગુનાઓના કેસોમાં ડીજીપીસી દ્વારા એવી ગાઈડલાઈન પણ આપવામાં આવેલી હતી કે કદાચ ખૂબ જ ઊંચી રકમ હોય, ડોક્યુમેન્ટરી એવિડન્સીસ આમાં ઇન્વોલ્વ હોય તો ચોક્કસ તેમણે સૌ પ્રથમ યોગ્ય રીતે એમની તપાસ કરવી જોઈએ. અને કોઈ પણ વ્યક્તિના હોઈ શકે આમાં ફ્રોડ હોય પણ અને ના પણ હોય, પરંતુ કોઈક મૌખિક કહેવું એના કરતાં એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે એક્સપર્ટ છે એનો રિપોર્ટ હોય, એની આવકનું સરવૈયું હોય, બેલેન્સ શીટ હોય, તો પછી તેવી એક્સપર્ટ વાળા જે એવિડન્સ છે તેને વધારે મહત્ત્વ આપવું જોઈએ. અને જો એક્સપર્ટ કહે કે આમાં ગેરરીતિ થયેલી છે તો વકફ બોર્ડ ચોક્કસ આમાં ફરિયાદ કરી શકે. અને બીજી ખાસ આમાં વાત એવી છે કે કોઈ પણ પ્રાઇવેટ વ્યક્તિ આમાં ફરિયાદ ન કરી શકે. એનું કારણ છે કે આમાં વકફ બોર્ડ અને વકફ બોર્ડે જેમને સત્તા આપેલી છે એવા ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, એ જ વ્યક્તિ આમાં ફરિયાદ કરી શકે. એમને એવું લાગે બધા ઇન્સ્પેક્શન ને બધા સ્ક્રુટિનાઇઝ પેપર બધું કર્યા પછી કે આમાં કંઈક ગેરરીતિ આચરવામાં આવેલ છે, તો એ લોકો ચોક્કસ પગલાં ભરી શકે છે, પરંતુ કોઈ ખાનગી વ્યક્તિ ડાયરેક્ટ પોલીસ સમક્ષ દોડી જઈને ફરિયાદ કરી શકે નહીં. તેમણે વકફ એક્ટની કલમ 70 પ્રમાણે એમણે સોગંદ ઉપર વકફ બોર્ડમાં એમણે લેખિત અરજી કે ફરિયાદ આપવી પડે અને પછી વકફ બોર્ડ એના પોતાના માધ્યમથી એવી તપાસ કરાવીને એમાં ગેરરીતિ જણાય, સીઈઓ એમને જે રિપોર્ટ આપે એના આધારે જ પગલાં ભરી શકાય કે ભરવા જોઈએ.
તે છતાં આમાં પ્રાઇવેટ વ્યક્તિએ જે ફરિયાદ કરેલી છે તેની આગળ પગલાં ભરવામાં આવશે?
જી, પ્રાઇવેટ આમાં આ કિસ્સામાં પ્રાઇવેટ વ્યક્તિએ ફરિયાદ કરેલી છે. અમારા કહેવા પ્રમાણે આવી ફરિયાદ ન કરી શકે, પરંતુ તેમ છતાં પણ આ કાયદાકીય ટેકનિકલ જ્ઞાનનો વિષય છે કે ખરેખર આમાં ન કરી શકે, પરંતુ તેમ છતાં પણ આમાં ફરિયાદ થયેલી છે.
તો જેણે ફરિયાદ કરી એની ઉપર કોઈ કાયદેસરી પગલાં લેવામાં આવશે ખરી આવી રીતના એણે દુરુપયોગ કરવામાં આવે તો?
નહીં, દુરુપયોગ તો હાલના તબક્કે નહીં કહી શકાય, પરંતુ એ હવે પોલીસ ઉપર છે કે સરકાર ઉપર છે કે યોગ્ય સત્તાધીશો સમક્ષ છે. હાલના તબક્કે તો પોલીસની ફરિયાદ ફરિયાદ છે અને હાલના તબક્કે આવી ફરિયાદને સાચી માનીને જ તપાસ આરંભવામાં આવે છે અને તપાસ પછી જ બધું નિષ્કર્ષ થાય છે કે આ ફરિયાદ સાચી છે કે ખોટી છે.